અરવલ્લીના સમાચારો જોઈએ તો મોડાસામાં ફરી ITના દરોડા. સર્વોદય બેંકના 16 લોકરની તપાસ હાથ ધરવામાં આવી છે. સીઝ કરેલા 16 લોકર ખોલવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. બિલ્ડર્સ, ડોક્ટર્સ અને વેપારીઓની હાજરીમાં લોકરની તપાસ હાથ ધરવામાં આવી. ITના ફરીવાર મોડાસામાં દરોડા પડતા ફફડાટ વ્યાપી ગયો છે.
જિલ્લામાં આજે ફરીવાર ઇન્કમટેક્સ વિભાગની જે ટીમો જે તપાસ માટે જે જોડાઈ છે, ત્યારે થોડા દિવસ પહેલા જે 70 ગાડીના કાફલા સાથે જે 40થી વધુ જે સ્થળો ઉપર જે ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ જે બેંકોની અંદર જે લોકર્સ આવેલા હતા, જે બિલ્ડર, ડોક્ટર, વેપારીઓના જે લોકર્સ આવેલા હતા, જેમાં આજે મોડાસાની જે સર્વોદય જે બેંક છે તે બેંક ખાતે જે અત્યારે હાલ તપાસ કરવામાં આવી રહી છે. જે 16 જેટલા જે લોકરો છે, જે લોકરો અત્યારે જે તમામ જે માલિકો છે, જે ડૉક્ટર હોય કે વેપારી હોય, જે તમામ જે માલિકોની જે હાજરીની અંદર જે આ લોકરો જે ખોલવામાં આવી રહ્યા છે અને તેની અંદર કઈ કઈ વસ્તુઓ મૂકવામાં આવી હતી, કેટલા કોઈ નાણાં હતા કે શું, કે કોઈ ગોલ્ડ હતું કે કોઈ ચાંદી હતું, તેને લઈને જે તપાસ તેજ કરવામાં આવી છે. ત્યારે કહી શકાય કે આજે અરવલ્લી જિલ્લાની અંદર ફરી ઇન્કમટેક્સ વિભાગની જે ટીમો એ જે આ બેંકોની અંદર પહોંચી છે અને જ્યાં લોકરો જે અત્યારે ખોલવાની જે કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં જે લોકર્સ જે માલિકો હતા તેઓની જે હાજરીની અંદર જે લોકર્સ અત્યારે હાલ ખોલવામાં આવી રહ્યા છે. Sanket Patel, news capital Gujarat, Aravalli.